આપણી સૌની સહિયારી ચેનલ sanjay uvach YouTube ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાત હાઇકોર્ટ દ્વારા જે ડીવાયએસઓ અને સર પ્રોસેસ સર્વર અને બેલીફની પરીક્ષાની એક મહત્વની અપડેટ તમને હું આ વિડીયોમાં આપવા જઈ રહ્યો છું, તો આ વિડીયોને છેલ્લે સુધી બના રહેજો. મિત્રો, પબ્લિક નોટિસ દસ એપ્રિલ બે હજાર પચીસના રોજ પોસ્ટ એટલે કે ડેપ્યુટી સેક્શન ઓફિસર અને પ્રોસેસ સર્વર અને બેલીફ જે હાઈકોર્ટ ઓફ ગુજરાતમાં ની ગુજરાતમાં ભરતી કરવા માટે ઓગણીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ જે નોટિસ દ્વારા ભરતી બહાર પાડવામાં આવેલી હતી, તેની ડેપ્યુટી સેક્શન ઓફિસર એટલે ડીવાયએસઓ અને પ્રોસેસ સર્વર બેલીફની પરીક્ષા સત્યાવીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ યોજવામાં આવનાર હતી. પણ હવે આ પરીક્ષાની રિવાઇઝ ડેટ કરીને અગિયાર મે બે હજાર પચીસના રોજ કરવામાં આવનારી છે. તેમજ આ પરીક્ષા અહેમદાબાદ, ગાંધીનગર, સુરત, રાજકોટ અને વડોદરા ખાતે લેવામાં આવનારી છે. તો મિત્રો, જે પણ વ્યક્તિએ highcourt DYSO, processor server અને બેલીફની ભરતીના ફોર્મ ભરેલું હોય તો તેના માટે એક અગત્યની એક અપડેટ આવી રહી છે કે હવે પરીક્ષા અગિયાર મે બે હજાર પચીસના રોજ લેવામાં આવનાર છે. અને મિત્રો, વખતો વખત ગુજરાત હાઇકોર્ટની વેબસાઇટ અને ઓજસ ગુજરાત ડોટની વેબસાઇટની મુલાકાત લેતી રહો, જેથી આપણને અવનવી માહિતી મળતી રહે. જો વીડિયો ગમે તો લાઈક કરજો અને શેર કરજો અને આવી અવનવી પરીક્ષાની અપડેટ માટે સંજીવ વાચે યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.